નમસ્કાર દોસ્તો, આગામી બોતેર કલાકને લઈ ગુજરાત રાજ્યના હજુ પણ આ વિસ્તારના લોકો ઘરમાં પુરાઈને રહેજો. દોસ્તો, અત્યારે વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથે મેઘરાજા અવિરત મુશળધાર જળ બંબાકાર પડી રહ્યા છે ને દોસ્તો, હવે પછીની કલાકોની અંદર તો હજુ તો આ સિસ્ટમ દોસ્તો આવનારી ચોવીસ કલાકમાં મજબૂત થવાની છે, ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થવાની છે ને ગુજરાતનો હજુ દોસ્તો આવનારી કલાકોમાં વારો પડી જશે. અત્યારે ગુજરાત ઉપર દોસ્તો પૂરનું સંકટ તો તોળાઈ જ રહ્યું છે. ત્યારે આપણે આજના વિડીયોની અંદર જાણીશું દોસ્તો કે આગામી ત્રણ કલાકની અંદર અત્યારે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે ને જાણીશું કે કયા વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથેનો વરસાદ શરૂ છે. તો બીજી તરફ આજ મોડી સાંજથી લઈ આજની રાત્રિ પડે અને સૂતા પહેલા દોસ્તો આજના વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાંથી અમુક એવા વિસ્તારો છે કે ત્યાં વીસ ઇંચ કરતાં પણ વધુનો વરસાદ આવશે. જી હા દોસ્તો, અત્યારે આવી રહેલા અમેરિકન અને યુરોપિયન મોડલોની અપડેટોએ ચોંકાવી નાખ્યા છે. હવામાન વિભાગ પણ દોસ્તો અત્યારે ગુજરાતવાસીઓને લોકોને સાવચેત આપી રહ્યું છે. એનડીઆરએફની ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. અત્યારે રાજ્યના જાણીશું કયા જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદના રેડ એલર્ટ આપી દેવામાં આવેલા છે. તો એટલું જ નહીં દોસ્તો, સાત સપ્ટેમ્બરના દિવસે થશે ચંદ્રગ્રહણ. ખગોળ વિજ્ઞાનના જાણકાર અને ગુજરાતના ગણાતા એવા બાબા વેંગા Ambalal patel ની દોસ્તો અત્યારે ચંદ્રગ્રહણને લઈ તો બીજી તરફ ગુજરાત માટેની જે વરસાદની આગાહી આવી રહી છે, આગાહીઓ પણ જાણીશું. દોસ્તો, અત્યારે ગુજરાતમાં પૂરની સ્થિતિ ઊભી થવાને લઈ નદીના કાંઠાના વિસ્તારના લોકોએ તો સાવચેતી રાખવી જ પડશે, કારણ કે દક્ષિણ ગુજરાતથી લઈ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની નદીઓ અત્યારે ગાંડી તૂર થઈ શકે. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ લાગુના વિસ્તારોમાં પણ વહેલી સવારથી અત્યાર સુધીની અંદર અમુક વિસ્તારમાંથી દોસ્તો અત્યાર સુધીમાં ચારથી લઈ પાંચ ઇંચ સુધીના વરસાદો સામે આવી ચૂક્યા છે. આપણે આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અત્યારે અમે તમને ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં દોસ્તો સાંજ પડવાની સાથે જ ગુજરાત રાજ્યમાં ફરી વરસાદનું જોર ખૂબ જ વધ્યું, જેમાં તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ગુજરાત, પૂર્વ કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે અવિરત રીતે મેઘરાજા મુશળધાર રીતે પડતા જોવા મળી રહ્યા છે.
જેમાં પાછલી આજની સવારથી અત્યાર સુધીની વાત કરીએ, જેમાં જૂનાગઢના પડધરીની અંદર સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ, તો દક્ષિણ ગુજરાતના કપરાડામાંથી પણ દોસ્તો સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ, તો પૂર્વ કચ્છના ભાગોમાં તીવ્ર વીજળીના કડાકાને રણ આજુબાજુના વિસ્તારોથી લઈ તમે દોસ્તો ઉત્તર ગુજરાત ઉપર જોઈ શકો છો કડાકા અને ભડાકા સાથેનો બનાસકાંઠાના કેટલાય ભાગોમાં શરૂ થઈ ચૂક્યો છે ધોધમાર વરસાદ. થરાદ, ધાનેરા, ડીસા, સાબરકાંઠાના વિસ્તારોમાંથી આજે અમુક વિસ્તારોમાંથી ત્રણ ઇંચ કરતાં વધુના આંકડાઓ સામે આવી ચૂક્યા છે. પ્રાંતિજ પોશીના માંડીથી લઈ અત્યારે હવે અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં, જેમાં ગાંધીનગરમાં માત્ર બે કલાકમાં ત્રણ ઇંચ સુધીનો અત્યંત જળબંબાકાર જેવો વરસાદ. સુરત, વડોદરાના ભાગોમાં પણ ધોધમાર વરસાદ. અને દોસ્તો હવે પછીની કલાકોને લઈ અમે તમને સૌથી પહેલાં તો અત્યારે આવી રહેલી સાંજની લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગની આગાહી જણાવી દઈએ, જેમાં ગુજરાતના કયા વિસ્તારોમાં આપી દેવામાં આવ્યા છે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી અત્યારની લેટેસ્ટ આગાહી ઉપર નજર કરીએ તો દોસ્તો જોઈ શકો છો આજે આજની રાત્રિ તો આવતીકાલ સાત સપ્ટેમ્બરના દિવસે ગુજરાત રાજ્યમાં અત્યંત ભારે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો આવનારી અડતાલીસ કલાક રેડ એલર્ટ રહેશે ને જેમાં જિલ્લા વાઇઝ અમે તમને જણાવીએ તો અત્યારની લેટેસ્ટ માહિતીની અંદર જોઈ શકો સૌરાષ્ટ્રના પણ બે જિલ્લાની અંદર અત્યંત ભારે ભયંકર વરસાદ પડવાનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે. રાજકોટ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણાના ભાગોની અંદર તમે જોઈ શકો છો દોસ્તો તો દક્ષિણ ગુજરાતના વલસાડ, આમ ગુજરાતના આ જિલ્લાના વિસ્તારોની અંદર એ જિલ્લાના છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર દોસ્તો અત્યંત ભારે ભૂકા કાઢી નાખનારા વરસાદનું રેડ એલર્ટ. તો બાકીના અન્ય ઉત્તર ગુજરાતના પાટણ, ગાંધીનગર, આ સાથે મહીસાગર, તો મધ્ય ગુજરાતના ખેડા, અમદાવાદ, સૌરાષ્ટ્રના બોટાદ, મોરબી, પોરબંદર, જૂનાગઢના ભાગોમાં પણ અતિ ભારે વરસાદ પડવાનું અત્યારે હવામાન વિભાગે લેટેસ્ટ ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે. તો કચ્છના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના અન્ય ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારો તો દોસ્તો અત્યારે હવે દક્ષિણ ગુજરાત ઉપર જે વરસાદનું અત્યંત ભારેનું જોખમ હતું એ ઓછું થયું, તેમ છતાં પણ હજુ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, આણંદના વિસ્તારોમાં ભારે વરસાદ દોસ્તો સતત આવનારી અડતાલીસ કલાક સુધી જોવા મળી શકે છે. ને એટલું જ નહીં, તમે સાત સપ્ટેમ્બરનો પણ આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં આવતીકાલે તો આ સિસ્ટમ આજ કરતાં પણ વધુ મજબૂત થઈ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થશે અને કચ્છના બનાસકાંઠા લાગુ વિસ્તારોથી બનાસકાંઠાના મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોકોએ ખાસ સાવચેતી રાખવી પડશે. દોસ્તો બે હજાર અને સત્તરની સાલમાં બનાસકાંઠાની અંદર જે પૂરની ભયંકર સ્થિતિ ઊભી થઈ હતી તેવી સ્થિતિ ઊભી થવાની આગામી બોતેર કલાક માટે ચેતવણી અત્યારે ઉત્તર ગુજરાત માટે જોવા મળી રહી છે. કારણ કે દોસ્તો, અહીં તમે જોઈ શકો છો, અહીં મોડલમાં અત્યારે રાજસ્થાન ઉપર સક્રિય વેલ માર્ક લો પ્રેશર આવનારી કલાકોની અંદર, જેમાં ચોવીસ કલાકની અંદર દોસ્તો વેલ માર્ક લો પ્રેશરમાંથી તે ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ જશે ને તે સિસ્ટમ દોસ્તો રાજસ્થાન પરથી ટર્ન લઈ આપણા ઉત્તર ગુજરાતના અને તે લાગુના રાજસ્થાનના ભાગો પર આવશે ને જેના કારણે તમે અહીં આ સિસ્ટમના વાદળાઓનું દોસ્તો જોઈ શકો છો ગતિવિધિ, જેમાં ઉત્તર ગુજરાતની અંદર આ સિસ્ટમનો વાદળનો જમાવડો એવો તો આવશે. લખીને રાખજો દોસ્તો, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી જિલ્લાની અંદર રીતસરનું જળ બંબાકાર થશે. પૂરની સ્થિતિ ઊભી થવાની પણ સંભાવના છે. આથી આ વિસ્તારના લોકો અત્યારથી જ દોસ્તો ઘરના બારણા બંધ કરીને ઘરમાં રહેજો, વરસાદની મજા માણજો, બહાર ન નીકળતા, કારણ કે આ વિસ્તારમાં બે હજાર સત્તર વાળી થવાની સંભાવના અત્યારે ઊભી થઈ રહી છે. એટલું જ નહીં, કચ્છમાં પણ દોસ્તો ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અમે તમને સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારોમાં મુશળધાર અતિવૃષ્ટિ જેવા વરસાદો પડવાની ભીતિ સેવાઈ રહી છે. તો મધ્ય ગુજરાત માટે હજુ પણ આવનારી ચોવીસ કલાક અત્યંત ભારે બનવાની છે. અમે તમને અત્યારે આવી રહેલી લેટેસ્ટ આગાહીની આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદ પડશે તે હવે અહીં મોડલમાં બતાવી દઈએ. દોસ્તો જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને અમદાવાદ, વિરમગામ લાગુના વિસ્તારોથી ગાંધીનગરના ભાગોમાં અત્યારે તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો ધોધમાર વરસાદ જોવા મળ્યો. ત્યારે હવે કચ્છના એ પૂર્વ કચ્છના વિસ્તારોથી ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા ભૂકા કાઢતા જોવા મળી રહ્યા છે. જૂનાગઢ લાગુના આજુબાજુના કેટલાય વિસ્તારો, રાજકોટના ગોંડલ આજુબાજુથી લઈ પડધરીના વિસ્તારોમાં દોસ્તો મુશળધાર જળબંબાકાર વરસાદ પડ્યો છે ને હવે પછી અહીં તમે મોડલમાં જોઈ શકો છો, આવનારી સાંજથી લઈ મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન આ સિસ્ટમ દોસ્તો ધાર્યા કરતાં વધુ મજબૂત બને તેવી સંભાવના. અને જેમાં અમે તમને મધ્ય ગુજરાત માટેની આગાહી આપી રહ્યા છીએ. દોસ્તો મધ્ય ગુજરાત ઉપર તમે નજર કરી શકો છો તો જેની અંદર હજુ પણ આવનારી કલાકોની અંદર જેમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, આણંદ, વડોદરા, આ સાથે જ દોસ્તો ગોધરા, છોટાઉદેપુરથી પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર હજુ બારથી અઢાર કલાકની અંદર દોસ્તો ભારેથી અતિ ભારે અને ભૂકા કાઢનારા વરસાદની સંભાવના આ વિસ્તારોમાં રહેશે.
દક્ષિણ ગુજરાતની અંદર દોસ્તો અત્યંત ભારે વરસાદની કલાકો પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ તેમ છતાં પણ અરબ સાગર અત્યારે ખૂબ સક્રિય જોવા મળી રહ્યો છે ને જેને જોતા દક્ષિણી ગુજરાતના વલસાડ લાગુના વિસ્તારના લોકોએ પણ સાવચેતી રાખવી પડશે, કારણ કે ત્યાંની નાની મોટી તમામ નદીઓમાં પૂર આવવાની ભીતિ સેવાઈ રહી છે. વલસાડના એક ગ્રામ્ય વિસ્તારમાં તો દોસ્તો યુવકો તણાયાના પણ દ્રશ્યો સામે આવ્યા છે. વલસાડ લાગુના તમામ તાલુકાઓથી માંડી નવસારી, ડાંગ, સુરત, ભરૂચથી માંડી તાપી, નર્મદા જિલ્લાના ભાગોમાં પણ હજુ અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. પરંતુ દોસ્તો હવે પછીની અત્યંત ભારે કલાકો ઉત્તર ગુજરાત લાગુના, મધ્ય લાગુના, એ લાગુના સૌરાષ્ટ્ર માટે બની રહી છે ને જેને જોતા અહીં તમે જોઈ શકો છો આવતીકાલ દોસ્તો રાજસ્થાન પર આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થાય અને ત્યાંથી થોડો ટર્ન લઈ નીચેની દિશા તરફ આવે અને એ સિસ્ટમનું કેન્દ્ર દોસ્તો આપણા ઉત્તર ગુજરાતના સરહદી જિલ્લા બનાસકાંઠા લાગુના વિસ્તારો અને રાજસ્થાનના આ વિસ્તારો ઉપર આવશે. એટલે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારના લોકોને માટે એ કલાકો અત્યંત ભારે બનવાની છે. અને અત્યારે જે દોસ્તો જીએફએસ મોડલની અંદર જે અપડેટ આવી રહી છે જેની અંદર તો પચીસ ઇંચ કરતાં અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડે એવી અત્યારે દોસ્તો માહિતી આવી રહી છે ને જેને જોતા એ ઉત્તર ગુજરાત લાગુના જેમાં પણ દોસ્તો જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, આ સાથે અમરેલી, જૂનાગઢ, ભાવનગર લાગુના વિસ્તારોની અંદર પણ સારા એવા અમુક વિસ્તારો જે ઉત્તર સૌરાષ્ટ્રના છે ત્યાં અતિ ભારે વરસાદ, તો સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો જેમાં ગીર સોમનાથ, ભાવનગર, આ સાથે જૂનાગઢ એ વિસ્તારોની અંદર દોસ્તો લોટરી મુજબનો ભારે વરસાદ પડી શકે. દ્વારકા, પોરબંદરના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે ને કચ્છની અંદર દોસ્તો સાત તારીખના દિવસે કચ્છના પૂર્વ કચ્છના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ પડી શકે છે ને જે રાજસ્થાન, પાકિસ્તાન લાગુના સરહદી કચ્છના વિસ્તારો હશે, લોડરાણી, ધોળાવીરા, કડા, આ સાથે જોઈ શકો રાપરથી રણ આજુબાજુનો પંથક દોસ્તો આ પંથકના લોકોએ અત્યારથી સાવચેતી રાખવી પડશે. એનડીઆરએફની ટીમો પણ રેડ એલર્ટ સાત સપ્ટેમ્બરના દિવસે કચ્છમાં લાગ્યું છે અને એનડીઆરએફની ટીમો પણ તૈનાત થઈ ગઈ છે અને અમે તમને અહીં મોડલમાં બતાવી રહ્યા છીએ. જોઈ શકો આ સિસ્ટમ આઠથી નવ સપ્ટેમ્બર સુધી કચ્છની અસર કરવાની છે અને કચ્છના કેટલાય ભાગોમાં ભારે વરસાદો આ વખતે પડવાની પૂરી સંભાવના છે. હવામાન વિભાગે વ્યક્ત કરી દીધી છે. અત્યારે આવી રહેલી ભારતીય હવામાન વિભાગની દોસ્તો જોઈ શકો છો ફ્લેડ ફ્લશ વોર્નિંગ કે જેમાં આગામી ચોવીસ કલાક માટે અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે પૂરની સંભાવના.
જેમાં અહીં તમે જોઈ શકો મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, અરવલ્લી, ભરૂચ, બનાસકાંઠા, આ સાથે દોસ્તો ઉત્તરી ગુજરાત લાગુના મહીસાગર, અન્ય ગાંધીનગરના વિસ્તારોથી દક્ષિણ ગુજરાતના નર્મદા, તો ભરૂચની અંદર તો દોસ્તો અત્યારે નર્મદાની અંદર આવેલી રહેલા પાણીના જળસ્ત્રોતને લઈ ત્યાં પૂરની સ્થિતિ ઊભી થવાની પણ સંભાવના છે. અને જેમાં અત્યારે દોસ્તો ગ્રામ્ય વિસ્તારો કે જે નીચાણવાળા નદીના કાંઠાના વિસ્તારો છે ત્યાં હવામાન વિભાગની સાથે સરકારે પણ લોકોને એલર્ટ કરી દીધા છે. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોના સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. તો મહીસાગર નદીની અંદર પણ દોસ્તો કડાણા ડેમમાંથી પાણી છોડતા અત્યારે મહીસાગર નદી પણ બે કાંઠે જોવા મળી રહી છે. નર્મદાના જળસ્તરમાં પણ વધારો, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં પડેલા વરસાદના પાણીની ખૂબ આવક નદીઓમાં આવી છે. અને દોસ્તો જોઈ શકો છો ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છના પણ કેટલાક વિસ્તારોની અંદર દોસ્તો પૂરની સ્થિતિ ઊભી થાય, પરંતુ જેમાં સૌથી વધુ ઉત્તર ગુજરાત અને તે લાગુ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં પૂરની સ્થિતિ થવાને લઈ હવામાન વિભાગે અત્યારથી આ વિસ્તારોમાં વોર્નિંગ આપી દીધી છે. અમે તમને દોસ્તો અહીં જોઈ શકો છો ભરૂચની નર્મદા નદીની અંદર નદીના કાંઠાના વિસ્તારમાં લોકો જતા નહીં, કારણ કે નદીમાં મગરો જોવા મળી રહી છે. જીવજંતુ, આ સાપ નદીના કાંઠાના ભાગોમાં આવી શકે છે. અને અમે અહીં દ્રશ્ય જોઈ શકો છો જેમાં ભરૂચની અંદર દોસ્તો સરદાર ડેમમાંથી પાણીની આવક નર્મદા નદીમાં વહેતા. હવે પછી દોસ્તો આપણે અહીં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી રાજસ્થાનના ભાગો ઉપર અત્યારે સક્રિય વેલ માર્ક લો પ્રેશર અંગેની અત્યારે દોસ્તો બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે, તે અમે તમને બતાવી રહ્યા છીએ. અત્યારે લેટેસ્ટ માહિતી આવી રહી છે, જેમાં ગઈકાલ વેલ માર્ક લો પ્રેશર દોસ્તો મધ્યપ્રદેશના ઉત્તરના ભાગો પર હતું, તે અત્યારે આગળ વધી અને હવામાન વિભાગે આ વેલ માર્ક લો પ્રેશરનું લોકેશન રાજસ્થાનના દક્ષિણી આ છેડાના ભાગો પર બતાવ્યું છે. અહીં તમે સેટેલાઇટ પિક્ચરની અંદર નજર કરી શકો છો ગુજરાત ઉપર જે અત્યારે ભયંકર વરસાદ પડી રહ્યો છે, જેનું કારણ રાજસ્થાન પર સક્રિય આ બંગાળાની ખાડીમાંથી જે સિસ્ટમ આવી તે કારણ છે ને દોસ્તો હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકની અંદર ઉત્તર ગુજરાત અને તે લાગુના દક્ષિણી રાજસ્થાનના ભાગોમાં આ સિસ્ટમ ફરી આવશે અને જેને જોતા તે ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થશે. અને દોસ્તો જેવી આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થશે એટલે અમુક ગુજરાતના વિસ્તારો જે ઉત્તર ગુજરાતથી સૌરાષ્ટ્રથી કચ્છને લઈ મધ્ય ગુજરાતની અંદર દોસ્તો ભારે પવન સાથેના વરસાદ પડવાની સંભાવના રહેશે. જી હા દોસ્તો, ડિપ્રેશનની કેટેગરીની અંદર વરસાદી સિસ્ટમ પરિવર્તિત થાય એટલે સિસ્ટમના અમુક લેવલના પવનોની અંદર ઝડપમાં વધારો થવાની છે ને જેને લઈ એ સિસ્ટમ વધુ મજબૂત આવનારી કલાકોમાં બનશે. અને રાજસ્થાન લાગુના ઉત્તર ગુજરાતના જેમાં અમે તમને વિસ્તારો જણાવી દઈએ, થરાદ, ધાનેરા, ડીસા, દિયોદર, સુઈગામ, આ સાથે જ ખાસ એ નગરથી અરવલ્લી, મહીસાગરના ભાગોની અંદર ધોધમાર રાત્રિ દરમિયાન સતત ઉત્તર ગુજરાતની અંદર તો દોસ્તો સાત તારીખની સવારથી લઈ બપોરથી સાંજ સુધીની અંદર બનાસકાંઠામાં રીતસરના આભ ફાટ્યા જેવા દોસ્તો લોકોએ તણાતા જોવા મળી શકે છે. નીચાણવાળા વિસ્તારો, ખેડૂતોના પાકોનો તા કચ્ચર ઘાણ થઈ જશે એવું અત્યારે લાગી રહ્યું છે. તો કચ્છના પૂર્વ લાગુના વિસ્તારોમાં પણ ભૂકા કાઢનારો વરસાદ દોસ્તો પડશે. અને અહીં અમે તમને દોસ્તો આવનારા ત્રણ દિવસની અંદર રાજ્યના કયા વિસ્તારમાં કેટલા ઇંચનો વરસાદ પડશે તે અહીં મોડલમાં બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો બનાસકાંઠા, પાલનપુર, પાટણના અને મહેસાણાના ભાગોમાં જ્યાં જાંબુડિયો કલર બતાવવામાં આવ્યો દોસ્તો ચારસો એમએમ એટલે કે પંદરથી વીસ ઇંચ આજુબાજુનો વરસાદ તો અત્યારે જે જીએફએસ મોડલની અપડેટ છે તો સૌથી વધુ ચોંકાવી દીધા સાતસો ને ઓગણત્રીસ એમએમ એટલે દોસ્તો પચીસથી ત્રીસ ઇંચ સુધીનો વરસાદ એટલે બે ફૂટ કરતાં પણ વધુનો વરસાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં આવનારી બોતેર કલાકમાં પડે તેવી સંભાવના. તો બાકીના અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોઈ શકો છો ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ લાગુના વિસ્તારોથી સૌરાષ્ટ્રમાં હળવા મધ્યમ ભારે વરસાદ પડે તો કચ્છના પૂર્વના અને તે લાગુના ઉત્તરના અને જેમાં મધ્યના અમદાવાદ, ગાંધીનગર, ખેડાના ભાગોથી લઈ અરવલ્લી, મહીસાગરના અને પાટણ, મહેસાણાના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો પડવાની અત્યારે સંભાવનાઓ ઊભી થઈ. અને હવે અંતે દોસ્તો અમે તમને હવામાન નિષ્ણાંત Ambalal patel ની આગાહી જણાવી દઈએ. સાત સપ્ટેમ્બરની રાત્રે દોસ્તો ચંદ્રગ્રહણ થવાનું છે. ચંદ્રગ્રહણને લઈ અંબાલાલ પટેલે અવનવું વિશ્વની અંદર વૈશ્વિક સ્તર ઉપર ફેરફારો થાય તેવું તેમનું અનુમાન. તેમણે કહ્યું કે આ વખતે ચંદ્રગ્રહણની નકારાત્મક અસર રશિયાના ભાગો હોય, અફઘાનિસ્તાન, ઉત્તરીય ભારતના રાજ્યો જેમાં દિલ્હી, પંજાબ, હરિયાણાના ભાગોમાં જોવા મળવાની છે, જેમાં આર્થિક, સામાજિક અને દોસ્તો રાજકીય મોટી હલચલ થવાની છ મહિના સુધી ચંદ્રગ્રહણની અસર નોંધાશે. અને દોસ્તો આપને જણાવી દઈએ સાત સપ્ટેમ્બરની રાત્રિથી આપણા ગુજરાતની અંદર પણ ચંદ્રગ્રહણના દર્શન થશે, મંદિરોના કપાટ બંધ થઈ જશે. આઠ તારીખની સવારની નવ વાગ્યા સુધી તેની અસર નોંધાવાની છે. અને અંબાલાલ પટેલે અત્યારે અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં અડતાલીસ કલાક ભારેથી અતિ ભારે વરસાદ પડે, નીચાણવાળા વિસ્તારોની અંદર દોસ્તો પાણી ભરાય, પૂર જેવી સ્થિતિ ઊભી થઈ શકે. તો ઝૂંપડપટ્ટીના વિસ્તાર અને પાથરણાવાળા ખુલ્લા શાકભાજી લોકો વેચનારા લોકોએ સાવચેતી રાખવી પડશે. ભારે વરસાદની સ્થિતિ દોસ્તો ઉત્તર ગુજરાતના ભાગોમાં નોંધાય તેવું અંબાલાલ પટેલનું અત્યારે નવું નકોર આગાહી આપવામાં આવી છે.